પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ નાઓ તરફથી રાજસ્થાન રાજ્યના તથા ભરૂચ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓ પકડવા સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી તડવિયા નાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટ મુજબની કામગીરી તેમજ રાજસ્થાન રાજ્યના તથા ભરૂચ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ જયેન્દ્રસિંહ મહોબતસિંહ નાઓને મળેલ બાતમી આધારે હરમારા પોલીસ સ્ટેશન, જિલ્લો જયપુર, રાજસ્થાન, કલમ 328, 392 અને કલમ 411 મુજબના ગુનાના કામેનો વોન્ટેડ આરોપી હેમરાજ કેસરીમલ, જાતે માલી, હાલ રહેવાસી મકાન નંબર 36, સિદ્ધેશ્વર બંગલોઝ, કાપોદરા પાટિયા, અંકલેશ્વર જીઆઈડીસી, જિલ્લો ભરૂચ અને મૂળ રહેવાસી ગામ કંબોડિયા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ નાઓ તેના હાલના સરનામે સિદ્ધેશ્વર બેંગ્લોઝ ખાતે હાજર છે. જે ચોક્કસ બાતમી આધારે તપાસ કરી મળી આવતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને પકડી અટક કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આગળની વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. તેમજ એએસઆઈ જયેન્દ્રસિંહ મહોબતસિંહ નાઓને મળેલ આધારે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન, જિલ્લો નર્મદા, પ્રોહી એક્ટ કલમ 65 પેટા કલમ એ, પેટા કલમ ઈ, કલમ 81, કલમ 83 અને કલમ 98 પેટા કલમ 2 તેમજ કલમ 116 અને પેટા કલમ બી મુજબના ગુનાના કામનો વોન્ટેડ આરોપી મુકેશ ઉર્ફે મહેન્દ્ર કુમાર કેસરીમલ, જાતે માલી, હાલ રહેવાસી મકાન નંબર 36, સિદ્ધેશ્વર બંગલોઝ, કાપોદરા પાટિયા, અંકલેશ્વર જીઆઈડીસી, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી ગામ કંબોડિયા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ નાઓ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કાપોદરા પાટિયા પાસે હોવાની બાતમી આધારે તપાસ કરી મળી આવતા આરોપીના નામ ઠામની ખાતરી કરી આરોપીને પકડી અટક કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આગળની વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં Police Inspector A A Chaudhary, Police Sub Inspector R S Chavda તેમજ ASI Jayendrasinh Mohabbatsinh, Police Inspector M V Tadvi તેમજ ASI Kanaksinh Hamirsinh, police constable Deepak Kumar Mohanbhai જોડાયા હતા. Report by Ketan Mehta, Bharuch.